Welcome મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે જો તમે તમારી આંગણવાડીમાં કાર્યકર તથા તેડાગર તરીકેની અરજી રિજેક્ટ થાય તો અપીલ ક્યાં અને કેવી રીતે કરવી, એના વિશે આપણે ડિટેલમાં સમજીશું. અને ઘણા બધા પ્રશ્નો છે તમને કે જે આંગણવાડીને લગતા ફોર્મને રિલેટેડ, તે આજના આ વિડીયોમાં આપણે ડિટેલમાં જાણીશું. તો સૌથી પહેલાં છે કે ફોર્મ ભરવાની તારીખમાં વધારો થયો છે. તો તમે ઘણા વિડીયો જોયા હશે યુટ્યુબ પર કે આંગણવાડીના ફોર્મ ભરવાની તારીખમાં વધારો થયો છે, તો એ બિલકુલ ખોટી વાત છે, કોઈ તારીખમાં ફેરફાર થયો નથી. બીજો પ્રશ્ન વયમર્યાદાને લગતો છે કે વયમર્યાદામાં વધારો થયો છે કે નહીં. ત્રીજો પ્રશ્ન છે મેરિટ લિસ્ટમાં ક્યારે ક્યારે જોઈ શકાશે. ચોથું છે કયા મુખ્ય કારણોના લીધે તમારી અરજી રિજેક્ટ થવાના ચાન્સીસ છે. તો એક એક કરીને આપણે બધા પ્રશ્નોને વન બાય વન સમજીશું. તો સૌથી પહેલાં, શું ફોર્મ ભરવાની તારીખમાં વધારો થયો છે? તો ના, કોઈ વધારો થયો નથી. તમે યુટ્યુબ ઉપર ઘણા વિડીયો જોયા હશે જેમાં થંબનેલમાં લખેલું હોય છે કે આંગણવાડીની તારીખમાં વધારો થયો છે, એના માટે ચુકાદો આવશે. તો એ બધી વાત શું ખોટી છે. જે પહેલાંથી લખેલું હતું તે પ્રમાણે આંગણવાડીની ફોર્મ ભરવાની તારીખ ફિક્સ છે અને એમાં કોઈ પણ જાતનો વધારો કે કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી અને થવાના પણ કોઈ ચાન્સીસ નથી. બીજો પ્રશ્ન છે, શું વય મર્યાદામાં વધારો થયો છે? તો એનો જવાબ છે ના, કોઈ વધારો થયો નથી. 18થી 33 વર્ષની જ લિમિટ હતી અને લિમિટ પણ એ જ છે. ઘણા વિડીયો આવ્યા છે જેમાં લખેલું છે કે 43 વર્ષની ઉંમર, તો એ 43 વર્ષ એમના માટે છે કે જે પહેલાંથી તેડાગર તરીકે ફરજ બજાવે છે અને તેમની લાયકાત એટલે કે તેઓ 12મા કરતાં વધારે ભણેલા છે અને એમને કાર્યકર તરીકે અરજી કરી છે, તે લોકો માટે ખાલી 43 વર્ષ છે. બાકી વય મર્યાદા 18થી 33 વર્ષ જ છે અને તેમાં કોઈ પણ જાતિ માટે કે કોઈ પણ માટે વય મર્યાદામાં કોઈ જાતનો ફેરફાર કરવામાં આવેલો નથી. તો તમે ખોટા ખોટા વિડીયો જોઈ અને ઘણા મૂંઝવણ ઊભી ના કરો કે એમાં તમે ભરી શકશો. નેક્સ્ટ, કયા મુખ્ય કારણોના લીધે તમારી અરજી રિજેક્ટ થઈ શકે છે? તો કોમેન્ટ બોક્સમાં ઘણા લોકો અલગ અલગ રીઝન પૂછતા હોય છે કે અમારે આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે. તો મુખ્ય કારણો કે જેના લીધે તમારો ફોર્મ ચાન્સીસ થવાનો, રિજેક્ટ થવાના ચાન્સ છે, તો એમાં સૌથી પહેલાં જોઈશું નાની મોટી ભૂલો, જેમ કે ફોર્મ ભરવામાં નામમાં ભૂલ હોય અને તમે એડિટ ના કરી હોય, એડ્રેસની ભૂલ, નાની મોટી ભૂલોના લીધે પણ તમારા રિજેક્ટ થવાના ચાન્સ છે. બીજું છે ગુનાહિત ઇતિહાસ, કે તમારા ઉપર જો કોઈ ગુના કેસ થયેલો હોય અને એ ચાલુ હોય તો તમારો ફોર્મ ભલે તમે ભરેલું છે, એ ચકાસણી દરમિયાન તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. ત્રીજું, સરકારી તથા અર્ધ સરકારી ફરજ બજાવતા હોય, એટલે કે તમે પહેલાંથી કોઈ સરકારી અથવા સેમી ગવર્મેન્ટ અર્ધ સરકારી કાર્યકર તરીકે જોડાયેલા હોય તો પણ જો તમે અરજી કરેલી હશે તો ચકાસણી દરમિયાન તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે.
બીજું એક કારણ છે, એક જ કુટુંબના બે સભ્યો હોય, એક જ કુટુંબના બે સભ્યો જો ફોર્મ ભરેલા હશે, અરજી કરેલી હશે તો બંનેની અરજી રિજેક્ટ થશે. જે રીતે દેરાણી જેઠાણી, બે બહેનો, સાસ વહુ, તો એક આંગણવાડીમાં એક જ સભ્ય ઘર એક કુટુંબ દીઠ હોવું જોઈએ, અન્યથા તમારી અરજી રિજેક્ટ થશે. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે રહેઠાણનો દાખલો. ઘણા લોકોનો ક્વેશ્ચન રહેઠાણના દાખલાને રિલેટેડ આવતો હતો. તો રહેઠાણનો દાખલો ખાલી મામલતદારનો જ માન્ય ગણાશે. બાકી ઘણા લોકોએ ગ્રામ પંચાયતમાંથી લખી અને જે અપલોડ કરેલો હશે તો એ રહેઠાણનો દાખલો માન્ય ગણવામાં આવશે નહીં, કેમ કે આંગણવાડી માટે રહેઠાણનો પુરાવો ખૂબ જ અગત્યનો હોય છે. ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ભૂલ થઈ હોય, હવે તમે જે ફોર્મ ભરેલું છે તેમાં તમે ડોક્યુમેન્ટ જે અપલોડ કરેલા છે એ ભરવામાં જો તમે ભૂલ કરી હશે તો પણ તમારા ફોર્મ રિજેક્ટ થવાના ચાન્સીસ ઘણા વધી જશે. અને નામ લખવામાં ભૂલ થઈ હોય, જો તમારા ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ હશે પણ તમે જે ફોર્મમાં નામ એન્ટર કરેલું છે એમાં કંઈક અલગ લખી દીધું હોય તો તમારું ફોર્મ રિજેક્ટ થવાના ચાન્સ ઘણા વધી જશે. હવે મેરિટ લિસ્ટ ક્યારે જોઈ શકાશે? તો મેરિટ લિસ્ટ જોવા માટે આપણે અગત્યની તારીખો જાણીશું. તો પહેલાં 31/8થી 9/9/2025 જે તમે ફોર્મ ભરેલા છે એ ચકાસણી કરવામાં આવશે. હવે 10/9/2025થી 19/9/2025 મેરિટ લિસ્ટ અપલોડ થશે, જે તમે EHRMS પર જઈને જોઈ શકો છો. 20/9થી 29/9 પર અપીલ કરી શકાશે. એટલે કે જો તમારા મેરિટમાં તમને કોઈ પ્રોબ્લેમ જે જણાતો હોય, મેરિટ કઈ રીતે ગણતરી થશે તે આપણે આગળના વિડીયો ઓલરેડી અપલોડ છે આપણી ચેનલ ઉપર, તમે જોઈ શકો છો. જો તમને અપલોડ કરેલા લિસ્ટમાં કંઈક પ્રોબ્લેમ લાગતો હોય, તમે એની અપીલ કરવા માટે તમને 10 દિવસનો સમયગાળો રહેશે, જે 20/9થી 29/9 સુધી ગણી માન્ય રહેશે. ત્યારબાદ 30/9/2025થી 9/10/2025 અપીલ નિરાકરણ થશે. એટલે કે જે લોકોએ અપીલ કરેલી હશે કે જેમને પ્રોબ્લેમ લાગતો હશે તો તેમની અપીલ નિરાકરણ એટલે એનું રિઝલ્ટ અપલોડ કરવામાં આવશે. ત્યારબાદ 10/10થી 19/10 ડોક્યુમેન્ટની ચકાસણી, એટલે કે જે લોકોએ ફોર્મ ભરેલા છે અને જે મેરિટ લિસ્ટમાં આવેલા છે, જેમના રિજેક્ટ નથી થયા, તેમના ડોક્યુમેન્ટ ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ લાસ્ટ 20/10/2025થી 18/11/2025એ તમને ત્યાં હાજર રહેવાનું રહેશે. એટલે આ અહીંયા પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તો હવે આપણે જોઈએ કે તમે મેરિટ લિસ્ટ કઈ રીતે ચેક કરી શકો અને અપીલ કઈ રીતે કરી શકો. તો સૌથી પહેલાં તમારે ગૂગલમાં જઈને EHRMS type કરવાનું રહેશે અને આ જે પહેલી સાઇટ છે એને ઓપન કરશો તો આ પ્રકારે ઇન્ટરફેસ ઓપન થશે, જે તમને ફોર્મ ભરતી વખતે પણ તમે કરેલું હશે. તો અહીંયા તમે રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરશો તો તમને આ રીતે જોવા મળશે ઇન્ટરફેસ. એમાં એપ્લાય, આ તો તમે એડિટ એપ્લિકેશન, આ બધા ઓપ્શન અત્યારે બંધ છે. હવે જો તમારે મેરિટ ચેક કરવું છે કે તમારું ફોર્મ રિજેક્ટ છે, તો અહીંયા લખેલું છે, તમે જોઈ શકશો મેરિટ રિજેક્ટ લિસ્ટ, બરાબર. મેરિટ રિજેક્ટ લિસ્ટ ઉપર તમે ક્લિક કરો તો આ રીતનો ઇન્ટરફેસ આવશે. એમાં પોસ્ટ અને એડવર્ટાઇઝમેન્ટમાં તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. અત્યારે તમે નહીં કરી શકો, એની ડેટ આવશે ત્યારે ઓટોમેટિકલી સ્ટાર્ટ થશે. અહીંયા તમે જો પોસ્ટ ઉપર સિલેક્ટ કરશો તો anganwadi વર્કર, બરાબર, anganwadi હેલ્પર, બે ઓપ્શન આવશે. તમે જેમાં બી એપ્લાય કર્યો હોય તમારે સિલેક્ટ કરવાનો રહેશે. હવે અત્યારે તો તાલુકા સિલેક્ટ કરવાનો, જિલ્લા સિલેક્ટ કરવાનો ઓપ્શન નહીં આવે, પણ જૂનું એક છે તેમાં તમને હું બતાવી દઉં ખાલી. આ રીતે તમે એના ઉપર ક્લિક કરશો તો આંગણવાડી કાર્યકર ટેરાગરની જાહેરાત 2025, આ રીતે અલગ અલગ આવશે. અહમદાબાદ, અમરેલી. તો અહીંયાથી તમારે આ રીતે તમારો તાલુકો સિલેક્ટ કરશો તો આ રીતનું એક ઓપન થશે. એમાં તમારું જે છે એમાં વ્યૂ મેરિટ ઉપર ક્લિક કરશો, તમારા જિલ્લાનો, તમારા ગામમાં કેટલા લોકો મેરિટ, કઈ કઈ રીતે તમારો મેરિટ નંબર કયો તે પણ જોઈ શકશો. સેકન્ડ ઓપ્શન છે રિજેક્ટ લિસ્ટ, તો એમાં તમારા ગામમાં કેટલા એપ્લિકેશન થઈ અને કેટલી રિજેક્ટ થઈ તે ડિટેલ પણ આવી જશે. અને જો તમારું રિજેક્ટ થાય તો તમારે એના માટે અપીલ કરવી છે તો એપ્લાય ઘરને જે ત્રીજો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારા ડિટેલમાં તમને સમજાશે કે કઈ રીતે તમે એને અપીલ કરી શકો છો. તો જ્યારે આ ડેટ આવશે અને ઓપન થશે, આપણે ડિટેલમાં એક વીડિયો બનાવીશું કે કઈ રીતે મેરિટ જોવું, કઈ રીતે રિજેક્ટ થયું છે તે, અને જો રિજેક્ટ થયું છે તો એમાં અપીલ પણ કઈ રીતે કરવી તે પણ આપણે એક ફોર્મ કોઈની આપણી પાસે આવશે ડિટેલ, તો એમાં જરૂરથી જોઈશું. તો ત્યાં સુધી તમે આપણું એક સબસ્ક્રાઈબ કરી રાખો ચેનલ, તો કંઈ પણ નવો અપલોડ આવશે અપડેટ તો તમને જણાવીશું. Thank you.